તો મેં પુષ્પરાજને પૂછ્યું કે તારું સ્વપ્ન શું છે? તો પુષ્પરાજે કહ્યું કે મારું સ્વપ્ન એક કલેક્ટર બનવાનું છે અને મારી શાળા ગામનું નામ રોશન કરવાનું છે. જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું. Four friends, a deer, a crow, a mouse and turtle lived there. આ લેખ છે, આ એનું ચિત્ર છે. જો અહીંયા હરણ છે, પછી અહીંયા એના ચારે ચાર મિત્ર આપેલા છે. હું જ્યારે આ શાળામાં આવી ત્યારે આ શાળામાં સાત શિક્ષકો અમે કામ કરી રહ્યા હતા, પરંતુ જ્યારે શાળામાં આવી થોડોક સમય થયો એટલે કોરોનાનો સમય આવી ગયો, જેથી કોરોનાના સમયમાં બાળકો જે છે એ બે વર્ષ સુધી તો ભણવાનું છાવ છૂટી જ ગયું, જેથી તેઓ ભણી શકતા નહીં. અને અમારા શાળામાંથી નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે બાળકોને ગામની કોઈ જાહેર જગ્યાએ ભણવા માટે બોલાવીશું. જ્યારે બાળકોને ગામના એક મંદિરે બોલાવ્યા ત્યારે પુષ્પરાજ, કે જે ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો હતો, જે રેગ્યુલર ત્યાં ભણવા માટે આવતો, જ્યારે તે ભણવા આવતો ત્યારે તેની એક જ લગન અને ધગશ કે મારે કંઈક બનવું જ છે એમ. અને એની કોઈ પણ ટેસ્ટ લો કે કાંઈ બી તમે એના વિશે પૂછો કે કાંઈ એને તમે એક્ટિવિટી આપો તો એ હંમેશા એમાં ફર્સ્ટ જ હોય. ક્લાસમાં બીજા કોઈ બોલે કે ના બોલે પણ પુષ્પરાજ હંમેશા પહેલો હાથ ઊંચો કરી અને એ બધું હેન્ડલ કરી લે. જ્યારે એને ધોરણ પાંચમાં આવ્યો ત્યારે એને બે પરીક્ષા પાસ કરવાની, એમાં એક છે જવાહર જવાહર નવોદય અને બીજી છે સેટ, જેમાં એ બંનેમાં પાસ થયો. પછી તેના ફેમિલીમાંથી નક્કી કર્યું કે પુષ્પરાજને આપણે જવાહર જવાહર નવોદયની પરીક્ષા પાસ કરી છે તો આપણે એને એ સ્કૂલમાં ભણવા માટે મોકલશું. પરંતુ તેના ફેમિલીમાંથી જાણ્યું કે પુષ્પરાજને ત્યાં જવા માટે રસ છે કે નહીં, તો પુષ્પરાજને તો બહાર જવું હતું. પરંતુ હું જ્યારે એક દિવસ પુષ્પરાજને ક્લાસમાં મળી તો મેં પુષ્પરાજને પૂછ્યું કે તારું સ્વપ્ન શું છે? તો પુષ્પરાજે કહ્યું કે મારું સ્વપ્ન એક કલેક્ટર બનવાનું છે અને મારી શાળા ગામનું નામ રોશન કરવાનું છે. તો પછી કલેક્ટર બનવું હોય તો એના માટે તો યુપીએસસીની પરીક્ષા પાસ કરવી પડે, જે ખૂબ હાર્ડ લેવલની હોય છે. તો પુષ્પરાજને પૂછ્યું કે તું યુપીએસસી પાસ કરી શકીશ? તો એ કે હા, હું કરી શકીશ. તો એને એ પરીક્ષા પાસ કરવા માટે અત્યારથી જ એને મેં ઘણી બધી પરીક્ષાઓ જે આવે એ એને અપાવરાવી, સતત એને માર્ગદર્શન આપ્યું અને અવારનવાર એની સાથે મેં એક્સ્ટ્રા ટાઈમ કાઢી અને પુષ્પરાજને બધી પરીક્ષાઓ પાસ કરી શકે તે માટે એને પ્રોત્સાહિત કર્યો કે જેથી એ આગળ જાય અને યુપીએસસીની જ્યારે પરીક્ષા આવે ત્યારે તે પૂરા કોન્ફિડન્સથી પરીક્ષા આપી શકે અને એનું સ્વપ્ન જે છે એ સાકાર કરી શકે. એણે આ ધોરણ પાંચમાં આવતી સેટ અને જવાહર નવોદયની પરીક્ષા પાસ કરી અને તે તે પણ પૂરા આત્મવિશ્વાસથી કોઈ પણ પરીક્ષા આપે એ બધી જ પાસ કરે છે. અને મને વિશ્વાસ છે કે પુષ્પરાજ મોટો થઈ અને જરૂર યુપીએસસી પરીક્ષા પાસ કરશે અને કલેક્ટર બનશે જ.
એક દિવસ ટીચરે બધા આખા ક્લાસમાં પૂછ્યું કે તમારે શું બનવું છે? ત્યારે મેં મિત્તલ ટીચરને એમ કહ્યું કે મારે કલેક્ટર બનવું છે. એટલા માટે તેણે મને કહ્યું કે તારે કલેક્ટર બનવું છે તો હું તને તેના માટે અભ્યાસ કરાવીશ. તે એટલા માટે તેને મને સી સીઈટી અને નવોદયની પરીક્ષા માટે અભ્યાસ કરાવ્યો અને મેં તે બંને જ પરીક્ષા પાસ કરી. એટલા માટે મારા શ્રી આચાર્ય શ્રી અને બધા જ શિક્ષકોનો તેને તેમાં અભ્યાસ કરાવ્યો હતો. મેં તે બંને પરીક્ષા એટલા માટે દીધી હતી કારણ કે મને યુપીએસસી પરીક્ષા દેવામાં સરળતા લાગે અને હું યુપીએસસીની પરીક્ષા દઈ કલેક્ટર બની બતાવીશ.
જનરલ નોલેજ છે એ તમે બે મહિના પાંચ મહિના વાંચીને તૈયારી ન થાય, એના માટે તમારે અત્યારથી છાપા વાંચવા પડે, અત્યારથી ન્યૂઝ ચેનલો જોવાની. વાત કરીએ તો અમારી શાળામાં શિક્ષકો તો તનતોડ મહેનતને ખૂબ સારું કામ કરે છે, પણ છતાં એમાં પણ અમારા શ્રોફ ફાઉન્ડેશનની અંદરથી અમને જે ટીચર આપેલા છે અને અહીંયા લગભગ છેલ્લા ઘણા વર્ષથી બે હજાર સત્તરથી કાર્યરત છે મિત્તલબેન, અને દિવ્યાબેન પઢારિયા છે એ પણ છેલ્લા વર્ષ દિવસથી અહીં કાર્યરત છે. તો અમારા બાળકોને ભણાવવાનું તો કામ કરે છે, હું નોંધ લેતો હોઉં છું ઘણી વખત કે ભણાવવાનું તો કામ કરે છે, પણ સાથે સાથે ટેલેન્ટની શોધ કરે છે કે જે ઇન્ડિવિડ્યુઅલ કોઈ પણ પર્ટિક્યુલર બાળક હોય તો એનામાં શું ટેલેન્ટ છે એની શોધ કરતા રહેતા હોય છે. અને આવું સરસ કામ અમારા શ્રોફ ફાઉન્ડેશનના બહેનો એ છે આ બાળકો તૈયાર કરે છે.